હેલો મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ઉપર. આજે આપણે વાત કરવાના છીએ કે આંગણવાડીમાં મહત્વપૂર્ણ કાર્ય બજાવતા તેડાગરના કાર્યો અને ફરજો. કોઈપણ આંગણવાડીમાં બે બહેન હોય છે, કાર્યકર અને તેડાગર. તેડાગર બહેનને હેલ્પર પણ કહે છે, જેમનું મુખ્ય કાર્ય હોય છે કાર્યકર બહેનને મદદ કરવી. સરકારશ્રીના પરિપત્ર પ્રમાણે તેડાગરની કામગીરી વિશે તો આપણે આજે વાત કરવાના જ છીએ, પણ સાથે સાથે આપણે એ પણ ચર્ચા કરીશું કે તેડાગરને પડતી ઘણી બધી મુશ્કેલીઓ અને એના નિવારણ માટે તે ક્યાં ક્યાં જઈ શકે છે, તે કોની મદદ લઈ શકે છે, તેને કોને મળવાનું હોય છે, તે કોને ફરિયાદ કરી શકે છે વગેરે બાબતો ઉપર આજે આપણે ચર્ચા કરીશું. તો આજે આપણે પહેલે જોઈએ કે સરકારશ્રીના પરિપત્ર પ્રમાણે તેના કાર્યો કયા કયા છે. તેડાગર બહેનને આંગણવાડીના કેન્દ્રના સમય કરતાં અડધો કલાક વહેલા આવી આંગણવાડી કેન્દ્રની સાફ સફાઈ કરવાની રહેશે. એટલે કે જે તેડાગર બહેનનું કામ કરશે તેને આંગણવાડી આવી અને વહેલી વહેલા આવી અને સાફ સફાઈ કરવું પડશે. બીજું એ કે કોણ બાળકોને આંગણવાડી કેન્દ્ર સુધી ઘરેથી લાવવા તથા પરત ઘરે પહોંચાડવાની કામગીરી પણ તેડાગર બહેનની રહેશે. અને આંગણવાડીના કાર્યના માર્ગદર્શન હેઠળ લાભાર્થીઓ માટે આરોગ્યપૂરક પૂરક આહાર બનાવવા અને પીરસવાની કામગીરી કરવાની રહેશે. એટલે કે આંગણવાડીમાં જે બાળકો આવશે, જે લાભાર્થીઓ આવશે તેને આરોગ્યમય પૂરક આહાર બનાવવાની તથા તેને પીરસવાની કામગીરી પણ તેડાગર બહેનને કરવાની રહેશે. આંગણવાડી કેન્દ્રમાં સ્વચ્છતા, સુઘડ વાતાવરણ રાખવાની કામગીરી જેવી કે બાળકોની અંગત સ્વચ્છતા, ખાદ્ય સામગ્રીની જાળવણી તથા સ્વચ્છતા, રસોઈ બનાવવા પીરસવાના વાસણોની સ્વચ્છતા, આંગણવાડીની અંદર બહારની સ્વચ્છતા તેમજ અન્ય સાધન સામગ્રીની સ્વચ્છતા અંગેની કામગીરી પણ તેડાગર બહેનની જ રહેશે. તેમ માનીએ કે રસોડાનું પૂરું કામકાજ તેડાગર બહેનને જ સંભાળવું પડશે. અનાજ સાફ સફાઈ કરવી, વાસણોની સાફ સફાઈ કરવી, રસોડો સ્વચ્છ રાખવો, બધું કામગીરી તેડાગર બહેન પર જ લેખે રહેશે. લોકસંપર્ક તથા લોકભાગીદારી કામગીરીની આંગણવાડી કાર્યકરને સહાયરૂપ થવાનું રહેશે. એટલે કે કાર્યકર કાર્યકર બહેનને તેડાગર બહેને પૂરી પૂરેપૂરો સહાય સપોર્ટ આપવાનું રહેશે અને તેને તેના માર્ગદર્શન પ્રમાણે તેનું કામ કરવાનું રહેશે. આંગણવાડીની સેવાઓ અને સંદેશા વ્યવહારની ભૂમિકા ભજવવાની પણ રહેશે. તેડાગર બહેનને સંદેશાવાહક એટલે કે કોઈ સંદેશો કોઈ લાભાર્થીને પહોંચાડવો કે લાભાર્થીને આંગણવાડી સુધી લઈ આવવું તે ભૂમિકા ભજવવાનું કામ પણ તેડાગર બહેનનું જ કરવાનું રહેશે. આંગણવાડી તેડાગર તરીકે પસંદ થયેલી નિયત તાલીમો ફરજિયાતપણે પૂર્ણ કરવાની રહેશે. એટલે કે આઈસીડીસીઓ દ્વારા જે તેડાગર બહેનને તેડાગર બહેનને તાલીમો આપવાની હશે તે ફરજિયાતપણે તેમાં તેને હાજર રહેવું પડશે.
બીજું એ કે મુખ્ય સેવિકાઓ, બાળ વિકાસ યોજનાશ્રી અધિકારીશ્રીઓના પ્રોગ્રામ આદેશ નાયબ નિયામકશ્રી સંકલિત બાળ વિકાસ યોજનાના રાજ્ય કચેરીઓ દ્વારા સોંપવામાં આવતી યોજનાઓને લગતી તમામ કામગીરીઓ કરવાની ફરજ પણ રહેશે. એટલે કે જે કાર્યકરને જે યોજનાઓમાં કામ કરવાનું રહેશે તેનો સહભાગીદાર તેડાગરને પણ થવું પડશે અને સરકારશ્રીની કક્ષાએથી આ કાર્યો અને ફરજોમાં જરૂર જણાય ત્યારે ફેરફાર કરવામાં પણ આવશે. એટલે કે અત્યારે આટલા કાર્યો તો આપેલા જ છે, પણ જો સરકારશ્રીને હજી વધુ કાર્યો જણાશે તો તેમાં તે હજુ વધારો કરવાનો અને ફેરફાર કરવાનો તે હક રાખી શકે છે. આ હતા આંગણવાડીમાં તેડાગરના મુખ્ય કાર્યો, જે સરકારશ્રીના પરિપત્ર પ્રમાણે હતા. હવે આપણે જોઈએ કે તેડાગર બહેનને પડતી મુશ્કેલીઓનો સામનો કરવો અને તે ક્યાં જઈ શકે છે, કેવી રીતે તેનો ઉકેલ મેળવી શકે છે. હવે તેને પડતી મુશ્કેલીઓ, જ્યારે જ્યારે કે આંગણવાડીમાં કાર્યકર ગેરહાજર કિસ્સામાં જ્યારે આંગણવાડી કાર્યકર રજા ઉપર હોય ત્યારે તેમની ગેરહાજરીમાં કેન્દ્રની તમામ જવાબદારીઓ તેડાગર પર આવી પડે છે. આ સમયગાળામાં તેમને કાર્યકરના વહીવટી કામો પણ કરવા પડે છે, જે તેમના માટે એક મોટો પડકાર હોય છે. અને તે વિવાદનું કારણ બની શકે છે. આવા કિસ્સાઓમાં ઘણીવાર સ્થાનિક સ્તરે, ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં વધુ જોવા મળે છે, જ્યાં કામના વિભાજન અંગે સ્પષ્ટતાનો અભાવ હોય છે અને તેડાગરને તેમના અધિકારો વિશે ઓછી જાણકારી હોય છે. આ પ્રકારના વિવાદોના કારણે બંને વચ્ચે તણાવ ઊભા થાય છે અને આખરે તેની અસર આંગણવાડીના કેન્દ્રની કાર્યક્ષમતા પર પડે છે. આ મુદ્દાઓનું નિરાકરણ લાવવા માટે કાર્યકર અને તેડાગર બંનેને તેમની ફરજો અને અધિકારો વિશે સ્પષ્ટ માર્ગદર્શન આપવું ખૂબ જ જરૂરી છે. સરકારશ્રીના માર્ગદર્શન અને ઠરાવો ભારત સરકારના મહિલા બાળ વિકાસ મંત્રાલય દ્વારા સમયાંતરે આઈસીડીએસ પ્રોજેક્ટ અંતર્ગત આંગણવાડી કાર્યકર અને તેડાગર માટેની ફરજો અને જવાબદારીઓ અંગેના નિર્દેશો અને ઠરાવોની ઠરાવો જારી કરવામાં આવે છે. આ માર્ગદર્શિકાઓ સ્પષ્ટપણે જણાવે છે કે કયા કામ કોણે કરવાના હોય છે. પ્રોજેક્ટ ઓફિસર પીઓ અને સુપરવાઇઝર જો કોઈ આંગણવાડીમાં કાર્યકર અને તેડાગરના કામના વિભાજનને લઈને વિવાદ થાય, તો સૌપ્રથમ તેમણે તેને તાત્કાલિક ઉપરી અધિકારીઓનો સંપર્ક કરવો જોઈએ. આ અધિકારીઓમાં સુપરવાઇઝર, મુખ્ય સેવિકાઓ અને બાળ વિકાસ યોજના અધિકારી સીડીપીઓ નો સમાવેશ થાય છે. આ અધિકારીઓ બંને પક્ષોના બંને પક્ષોની બંને પક્ષોની ફરિયાદ સાંભળી માર્ગદર્શન આપી શકે છે અને વિવાદનું નિરાકરણ લાવી શકે છે. લેખિત ફરિયાદ કરવી હોય તો જો માર્ગદર્શનથી પણ સમસ્યા હલ ન થાય, તો તેડાગર કે કાર્યકરને તેમની ફરિયાદ લેખિત સ્વરૂપે સીડીપીઓને આપી શકે છે. આ લેખિત ફરિયાદના આધારે અધિકારીઓ જરૂરી તપાસ કરી શકે છે અને ઉકેલ લાવી શકે છે.
યુનિયન અને સંગઠન. આ ઉપરાંત આંગણવાડી કાર્યકર અને તેડાગર માટેના સંગઠનો અને યુનિયનનો પણ ઉપલબ્ધ છે. આ સંગઠનોના સભ્યો હિતોનું રક્ષણ કરે છે અને કામ સંબંધિત વિવાદોમાં પણ તેમને મદદ કરે છે. જો કોઈને અન્યાય થતો હોય તો તેઓ આ સંગઠનની મદદ પણ લઈ શકે છે. એટલે કે કાર્યકર કાર્યકર અને તેડાગર માટે યુનિયન અને સંગઠન બનાવવામાં આવેલું જ હોય છે, જેને તેડાગર અને કાર્યકરે સંપર્કમાં કરવું. આમ માર્ગદર્શન માટે અને વિવાદોના નિરાકરણ માટે સરકારી માળખું અને સામાજિક સંગઠનોનો બંનેનો ઉપલબ્ધ છે, જે આંગણવાડી કર્મચારીઓના તેમના કામ સ્થળે યોગ્ય વાતાવરણ પૂરું પાડવામાં મદદ કરે છે. આ રીતે તમે જોઈ શકો છો કે તમે તમારે ફરિયાદો લેખિત સ્વરૂપે, મૌખિક સ્વરૂપે કયા ક્યાં તમે તેને ફરિયાદો કરી શકો છો. તો આશા રાખું છું કે મારો આ વીડિયો તમને ગમ્યો હશે. જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તેડાગર બહેનને વધુમાં વધુ શેર કરજો, જેથી તેમને તેમના કાર્યો અને ફરજોની જરૂરિયાત માલુમ પડે. ધન્યવાદ.